આજ રોજ સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ નલિયામાં વાર્ષિક રમતોત્સવ યોજવામાં આવ્યો શાળાના બધા જ બાળકોએ અલગ અલગ રમતમાં ભાગ લીધો હતો આજના સ્પોર્ટ્સ ડેની શરૂઆત પ્રાર્થના તથા પરેડ સાથે થઈ હતી ત્યારબાદ મશાલ ચલાવી શાળાના બોયસ દ્વારા શપથવિધિ કરવામાં આવી હતી કેજીના નાના બાળકો દ્વારા રમતની શરૂઆત બાદ પચાસ મીટર સો મીટર બસ્સો મીટર શોર્ટપુટ ડિસ્ક થ્રો સ્કીપિંગ લેમન સ્પૂન રેસ સ્લો સાયકલિંગ અન્ય યોજવામાં આવી હતી વિજેતા થયેલા બાળકોને મેડલ તથા સર્ટિફિકેટ આપવામાં આવ્યા બાળકોમાં એકતા તથા ખેલ દિલી નિભાવવાની કેળવાય તે માટે આજના દિવસની શરૂઆત કરવામાં આવી હતી આ વિધિ બાદ નેશનલ એન્થમ ગાઈને કાર્યક્રમને પૂર્ણ કરાયો હતો રમેશભાઈ ભાનુશાલી નલિયા અબડાસા આજ રોજ અમારી શાળા સેન્ટજી સ્કૂલમાં વાર્ષિક રમતોત્સવનું ઉજવવામાં આવ્યું હતું અમારી શાળાના બધા બાળકોએ વાર્ષિક રમતોત્સવમાં ભાગ લીધો હતો ઘણી બધી રમતો પણ હતી બધા છોકરાઓએ રમતોમાં ભાગ લીધો છે ને પ્રોગ્રામની શરૂઆત પરેડ તથા પ્રેયરથી ચાલુ થઈ હતી અમારા ચીફ ગેસ્ટ જોસ ફ્રેન્ડ એ પણ અમારી સાથે જોડાયેલા હતા અને પરેડથી અમારી

અને પહેલા સ્પોર્ટ્સનું પછી પરેડ હતા અને પરેડ કે બાદ એને દીપ જળગાયા એના પછી બાજુ પ્રોગ્રામ હતા અને સભાષ્ટર એ જોઈ એ પરેડનો માર્ક પણ અલગ અલગ રાઈસ પોટો રાઈસ એ બધા બાળકો માટે અને બધા બાળકો માટે શોર્ટપૂટ એ અલગ અલગ પ્રકારનો પ્રોગ્રામ હતા અને એમાં ફર્સ્ટ ને સેકન્ડ મળેલા અને થર્ડ ફર્સ્ટ સેકન્ડ થર્ડ મળે અને ગોલ્ડ મેડલ સિલ્વર મેડલ અને બ્રોન્સ મેડલ એવી રીતે અને સર્ટિફિકેટો આપવામાં આવ્યો અને ઘણા બધા બાળકો એ સ્પોર્ટ્સ છે મામ ભાગ લીધા અને આનંદ આવ્યો